નમસ્તે મિત્રો, હું ડૉક્ટર ચિરાગ વિરજા અમારી યુટ્યુબ ચેનલ Jadibutti All About ayurvedaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં યુવક અને યુવતીને યુવાવસ્થામાં સતાવતો એક રોગ એટલે કે ખીલ, એના વિશે ચર્ચા કરીશું. સામાન્ય રીતે આ ખીલ એ શરૂઆતમાં ચહેરા ઉપર એટલે કે નાક, કપાળ અને ગાલ પર જોવા મળે છે અને આ રોગની તીવ્ર અવસ્થામાં એ ખભા ઉપર, પીઠ અને હાથ પગ પર જોવા મળે છે. આયુર્વેદ પ્રમાણે જ્યારે શરીરમાં પિત્તની વૃદ્ધિ થાય છે ત્યારે આ પિત્ત શરીરમાં ખીલ સ્વરૂપે ચામડીમાંથી બહાર આવે છે. તો હવે આ પિત્ત વધવાના મુખ્ય કારણો જોઈએ. સામાન્ય રીતે પિત્ત વધવાના મુખ્ય કારણોમાં આપણો આહાર એટલે કે તીખો, ખારો, ખાટો, વધારે પ્રમાણમાં તળેલું લેવું, તે સિવાય વધારે પડતા તડકાનું સેવન કરવું, માનસિક તણાવ એટલે કે ઇમોશનલ સ્ટ્રેસ, તે સિવાય વધારે પડતા કેમિકલ્સનો વપરાશ કરવો અને ખાસ કરીને બહેનોમાં કે જ્યારે માસિક ધર્મની શરૂઆત થાય ત્યારે એનામાં થતું હોર્મોન્સનું પરિવર્તન એ મુખ્ય કારણ છે. આ ખીલની સામાન્ય સમજ મેળવ્યા બાદ એના ઉપચાર વિશે આપણે જાણીશું. આ ખીલ એ એક પિત્ત વૃદ્ધિની અવસ્થા છે, જેથી આ પિત્ત શાંત થાય એવા ઉપચાર આપણે કરવા જોઈએ. એના માટે આપણે ફાસ્ટ ફૂડ, તીખું, તળેલું, વધારે મસાલેવાળું, નમકવાળું અને ખાટા ફળો ખોરાકમાં ના લેવા જોઈએ. ખીલમાં સતાવરી, ગુડુચી અને કટુકી એ ઔષધનું મિશ્રણ ખૂબ જ લાભદાયી છે. આ ઔષધોને સરખા ભાગે ચૂર્ણ લઈ અને એને મિક્સ કરી ચમચીનો ચોથો ભાગ એટલે કે 1થી 2 ગ્રામ જેટલું દિવસમાં 2થી 3 વખત લઈ શકાય છે. તમે ખીલમાં એલોવેરા જ્યુસનો પણ ઉપયોગ કરી શકો છો. આ માટે અડધો કપ એલોવેરા જ્યુસ અને તેટલું જ સાદું પાણી મિક્સ કરી સવારે અને સાંજે જમ્યા પછી લઈ શકાય છે. શરીરમાં વધારાનો કચરો દૂર કરવા માટે આપણા આંતરડા ચોખ્ખા રાખવા ખૂબ જ જરૂરી છે. આ માટે અડધીથી 1 ચમચી જેટલું આમળાનું ચૂર્ણ રાતે સૂતી વખતે ગરમ નવશેકા પાણી સાથે લઈ શકાય છે, જેથી તે પિત્ત શમનનું પણ કાર્ય કરે છે અને આ ખીલને પણ મટાડે છે. ખીલમાં તમે સરળ એક પાણીનો પ્રયોગ કરી શકો છો. તેના માટે સૌપ્રથમ એક કાચની બોટલમાં પાણી ભરો અને તેની ફરતે એક બ્લુ પારદર્શક પેપર વીંટાળી દો. ત્યારબાદ તેને 2થી 3 કલાક માટે તડકે રાખી મૂકો. ત્યારબાદ એ પાણીને દિવસ દરમિયાન 1થી 3 કપ જેટલું પીવાનું રાખો. આ પાણી આપણા શરીરને સુખદાયક અને ખૂબ જ ઠંડક આપનારું છે, જેથી પિત્તનું શમન કરે છે. તમે માનો કે ના માનો, પણ આ પ્રયોગ ખીલમાં ખૂબ જ અસરકારક નીવડે છે. આ તો થઈ મુખ દ્વારા લેવામાં આવતી ઔષધની વાત, પણ ખીલમાં બાહ્ય એટલે કે લોકલ એપ્લિકેશન જે મુખ પર લગાડી શકાય એવી બે પેસ્ટ વિશે આપણે આગળ જોઈશું.
એક ભાગ ચંદનનો પાવડર અને બે ભાગ હળદરનો પાવડર લઈ તેમાં જરૂર મુજબ બકરીનું દૂધ ઉમેરી પેસ્ટ બનાવો અને આ પેસ્ટ ચહેરા ઉપર લગાવી થોડો સમય રહેવા દો. આ પેસ્ટ ચહેરા ઉપર હીલિંગનું કાર્ય કરે છે અને ખીલ મટાડવામાં ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત બદામનો પાવડર લઈ તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી પેસ્ટ બનાવી તેનો પણ ખીલમાં ઉપયોગ કરી શકાય છે. કોઈ પણ પેસ્ટનો વપરાશ કરતા સમયે એ પેસ્ટને ચહેરા ઉપર 10થી 15 મિનિટ લગાવી અને રહેવા દેવું જોઈએ. ત્યારબાદ તે સુકાઈ જાય પછી તેને સ્વચ્છ પાણીથી ધોઈ નાખવું જોઈએ. મિત્રો, પિત્તશમનના અન્ય ઉપાય તરીકે મૂન બ્રેથનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મૂન બ્રેથમાં વ્યક્તિએ પોતાના જમણા અંગૂઠાથી જમણા નસકોરાને બંધ કરી ડાબા નસકોરા વડે શ્વાસ લેવો અને છોડવો જોઈએ. આ પ્રક્રિયા આપણે 5થી 7 મિનિટ કરી શકીએ છીએ. આનાથી પિત્તશમનનું ખૂબ જ સારું કામ થાય છે. આમ ઉપરોક્ત આહાર, વિહાર અને ઔષધ દ્વારા પિત્તશમન કરી આપણે ખીલમાંથી છુટકારો મેળવી શકીએ છીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Jadibutti All about ayurvedaને subscribe કરો. જય ધન્વંતરી.